સ્વસ્તિક ગ્રુપના મિતુલભાઈ લાલ પરિવાર દ્વારા જલારામ 2માં આવેલા શિવ સંગમ સોસાયટી ખાતે છેલ્લા 17 વર્ષથી હોલિકા દહનનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આગામી તારીખ 13 માર્ચ 2025ના સાંજે 8:30 કલાકે હોલિકા દહનનું ભવ્ય આયોજન કરવામાં આવનાર છે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા સ્વસ્તિક ગ્રુપના સભ્યોએ પૂરી પાડી હતી.
મેહુલ નથવાણી, સ્વસ્તિક ગ્રુપના કાર્યકર તરીકે વર્ક કરું છું. સ્વસ્તિક ગ્રુપ છે એ કોઈ પણ પ્રકારનો ફાળો લેતો નથી અને મિતુલભાઈ લાલ પરિવાર તરફથી જ દર વર્ષે છેલ્લા 17 વર્ષથી આપણે હોળી દહનનો કાર્યક્રમ કરીએ છીએ. દર વર્ષે બાળકો માટે અલગ અલગ રાઇડ્સ હોય છે. આ વખતે પણ 8 રાઇડ્સનું આયોજન છે. સાથે બાળકો માટે પોપકોર્નની વ્યવસ્થા છે, દરેક ભક્તો માટે શેરડીના રસની વ્યવસ્થા છે અને નાસ્તાની વ્યવસ્થા છે. જે કોઈ ભક્ત હોળી દહનના દર્શન કરવા માટે આવે છે એમને બધાને પ્રસાદ અને મેડિકલ કેમ્પનું આયોજન છે, સાથે સાથે ફ્રી ઓફ ચેકઅપમાં છે અને એની સાથે સાથે લાઈવ ઓર્કેસ્ટ્રા છે અને બહેનો માટે મહેંદીનો મૂકવા માટેનું આયોજન છે. તો હિન્દુ ધર્મનો જાગૃતિને હિન્દુ ધર્મમાં જે આપણે હોળી દહનનો કાર્યક્રમ હોય છે એ કાર્યક્રમને અનુરૂપ આપણે આ કાર્યક્રમ કરી રહ્યા હોઈએ છીએ. છેલ્લા 17 વર્ષથી આ સ્વસ્તિક ગ્રુપ અને મિતુલભાઈ લાલ પરિવાર તરફથી જ આ કાર્યક્રમ કરવામાં આવે છે. અહીંયા કોઈ પણ પ્રકારનું ડોનેશન કે એવું કોઈ પણ વસ્તુ લેવામાં આવતી નથી. 15થી 20 હજાર દર વર્ષે ભક્તો હોળી દહનના કાર્યક્રમમાં દર્શન કરવાનો લાભ લેતા હોય છે. દરેક ભક્તોને વિનંતી છે કે હોળી દહનનો કાર્યક્રમમાં આપ દર્શન કરવા હોલી માતાજીના પધારો અને આપને ત્યાં બધી જ સગવડતાઓ રાખવામાં આવેલી છે. આપની વ્યવસ્થાનું પૂરતું ધ્યાન રાખવામાં આવે. સાથે લાઈવ ઓર્કેસ્ટ્રાનો કાર્યક્રમ છે, બહેનો માટે મહેંદીનો કાર્યક્રમ છે, મેડિકલ ચેકઅપ કેમ્પ છે, બાળકો માટે અલગ અલગ 8 પ્રકારની રાઇડ્સ રાખવામાં આવેલી છે, પોપકોર્ન છે અને શેરડીનો રસ છે તથા નાસ્તો છે. દરેક ભક્તોને વિનંતી છે કે આપ મિતુલભાઈ લાલ પરિવાર અને સ્વસ્તિક ગ્રુપના કાર્યક્રમમાં શિવસંગમ સોસાયટીના ચોકમાં જલારામ 2 ખાતે યુનિવર્સિટી રોડ ખાતે આપ પધારો તેવી વિનંતી. રાજકીય અને સામાજિક ક્ષેત્રના દરેક આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. સાથે સરકારી તંત્રને પણ બધાને આમંત્રણ આપેલું છે, એ પણ ઉપસ્થિત રહેવાના છે.